જય શ્રી કૃષ્ણ બધાને, કેમ છો બધા મજામાં ને? જો આપણે હવા હવામાં વાહિંદા હાલે છે અને આપણા કૃષિભાઈ ઉઠીને જો પાડી હે મસ્તી કરે. હું કૃષિભાઈ પાડીને હિંગણા આવ્યા? ક્યાં પાડીને હિંગણા? હા, એ કૃષિભાઈ એમ કહે છે કે પાડી વાડી થઈ ગઈ ને એટલે હવે મને મારવાની છે.
જો મારા અંદર મારવા આવે, જો જો આ અહીં કરી મારવા આવે.
હે.
આ ફૂલ વડી થઈ જવા આવે.
હે.
હા, આ ફૂલ વડો કેવો કેમ ફૂલ વડો થઈ ગયો, એ ફૂલ વડી થઈ જવાની.
એવું છે?
પછી મારવા આવે.
મારા કણી થાય? હમ.
પપ્પા ડેડી.
હે.
વગેરે કરતા વડો થઈ ગયો.
વડો થઈ ગયો તો કવડો વડો થયો?
ફૂલ વડો.
હે.
ઉપર નાતે ફૂલ વડો થઈ ગયો નાતે.
હમ. હાલો તો બધા ખુલ, હાલો બધા કન્ટિન્યુ બ્લોગમાં રહેજો ને આપણે કરી લઈએ વાહિંદા.
મને મને બોલવું એલગાડી પતાવીએ નહીં, એલગાડી પતાવે નહીં આવે, આમ હાલે નહીં. એલગાડી પતાવે નહીં ચાલે.
આમ કરવાનું કે આમ?
શેર કરજો, શેર ડબલ કરજો, લાઈક કરજો, બીજું બીજું કોમેન્ટ કરજો.
લાઈક કરજો, કોમેન્ટ કરજો, જો આવડે આજે હે ને હવાના લગભગ સાડા નવ થયા છે અને કૃષિભાઈને અને એના પપ્પાને જવાનું છે ખંભારી, એટલે કૃષિને જવાનું છે બાલ મંદિરે. જો આવી જાય છે બે હેઠ થઈને. હું કેવું થાય તો કઈ ગાડી લઈને જાઉં? એવી સાવી લઈને આવ્યા કેમણે જાઉં?
માર મને જાવું.
કૃષિભાઈ તૈયાર થઈ ગયા છે ઠેલો લઈને. કૃષિ બાલ મંદિર જાવ તમે? તમે બાલ મંદિર જાઓ?
હું બાલ મંદિર જાય.
એવું છે કા?
હા, કી કિરણ કિરણ હે.
હલો, રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ બધા મિત્રોને. તો આજે આપણે મારે જવાનું ખંભાળિયા, તો કૃષિભાઈ મૂકતો જાઉં. હા કૃષિભાઈ,
તેડવા કોણ જા?
અને આપણે ગામમાં માતાજી હજી ફોર વ્હીલ લઈ નથી ગયા, ત્યાં જઈ આવી.
તેડવા
તેડવા તારે જવાનું.
મારે જવાનું થાય. કૃષિભાઈ, હું લઈને આવું? હું લઈને તેડવા આવું?
કુટી.
કુટી લઈને? હા, અત્યારે આમાં બોલવાનું છે.
ગાડીમાં લખવાનું આ કે ગાડી પાટા આવ્યા નહીં.
કન્ટિન્યુ લોટમાં રહેજો ને રેલગાડી પાટા નહીં આવે, રેલગાડી પાટા નહીં આવે.
ના આવે, આયા રેલગાડી ના આવે, એ પાટા એ ચાલે.
એવું છે. કૃષિભાઈ, લાઈક કરવાનું કહી દે, લાઈક કરવાનું.
લાઈક શેર કરજો, ડમલું કરજો.
હા, નમણું કરજો. હાલો તો એને હાલો એને બધાને જવાનું હે ખંભારીએ અને મારે જવાનું હે ધાણા નેદવા. આપણે કાલ નેદા હતા પાંચ ક્યારા ને આજ પાછા નેદવાના. હવે આજ સાંજે કેટલા નેદાય. હાલો, આજથી આપણે ધાણા નેદવાનું ચાલુ કર્યું છે. જો મેં હવાની નેદતી હતી ને કેટલા ક્યારા નેદા ખબર? એક બે ત્રણ ચાર ને પાંચમો ક્યારો છે. હાલો, પાંચમો ક્યારો છે ને હજી એક ક્યારો નેદાઈ જાય એટલે આપણે છ ક્યારા નેદા છે. અને આમ તો એકલાથી તો ખૂટે નહીં, પણ એમ તો ખડે ઠાવકું હે. જો આવું ઝીણું ઝીણું બહુ જ છે જો આવું. અને આપણે છે આમાં હે ને દારૂડી, એટલે એ હે ને વેલેરી નેદવી જો હે ને કે પછી કાંટા થઈ જાહે. જો આમાં બધી દારૂડી હે, કોક કોક વેલડી હે. જો દારૂડી આવી હોય અને આવી દારૂડી હે તો કેજો કોમેન્ટમાં. જો આવી અમારે અહીંયા બહુ બ્યારો હે, બ્યારો હા દારૂડીનો. જો આમ પાસે એની પાળે બહુ વડી હોય અને કોક કોક વેલડી હે ને કોક કોકમાં ખડમાં જો આ છે. જો આ ખડ હે, કેમ ખડ હે અને કેમ કહેવાય? અને અમે એમ્બલી કહીએ, એમ્બલી. હા, આ તો જરાક એક વડી થઈ જાય ને એટલે આના હાથથી થઈને જ ઉપાડવી પડે. આ દાંતણા ઘાઈથી જાય નહીં. જો આને પાડ કવડી હોય, મોટી બધી હોય. જય શ્રી કૃષ્ણ બધાને, કેમ છો બધા મજામાં ને? જો આજે આપણે હે ને એટલે થોડુંક વિડીયો તરણ મોડું થઈ ગયું હે અને કૃષિભાઈ બાલ મંદિરથી પાછો આવી ગયો હે. ને જો આજે હે ને કૃષિ અને કૃષિના પપ્પા એક નવીન કામ કરે છે અને એ નવીન કામ બે એવા મંડાણા હે કે હાલો હું તમને દેખાડું. અને એ નવીન કામ એવું હે કે આપણે કૃષિભાઈને ગમતું કામ હે. હા તો હાલો દેખાડું બધાને. શું હાલે ભાઈ,
અહીંયા આવતા
શું કરો ભાઈ? બહુ ના ઉડાડજે, ફોનમાં ઉઠીએ. હાલો તો કૃષિભાઈ સર્વિસ કરે છે આજે સ્કૂટીની અને એના પપ્પા કરે છે એની કેવી નામ?
અત્યારે
હા, એક્ઝેક્ટ. પછી ઓલી આપણે ઓલી કેવી બીજી સ્કૂટી નહીં, ઓલી પડી કેવી હે નામ કેવું ઓલી નામ?
કુટી હા
નામ.
પીગો ગાડી.
હા, ફીગો ગાડીની કોણ કરીએ પછી?
અરે
મારે તો આ કુટી આવી ગઈ, મારે તો કુટી છે. હાલો એ તો થઈ જાય, કૃષિભાઈ કરે છે. જો અડધી તો કરી નાખી છે. જેને કરવી હોય ને આપણે ફીગો પીગો કરવા નથી. કૃષિભાઈ કેવું પાણી આવે જોવા દે તો.
ઠીકામ બે ના આવજે તો કેતા કે ઠીકામ બે ના આવજે તો
હે હા, હાટે આગળ નહીં બેહો, પાછળ બેહાડજો, ઠાઠે બેહાડજો. હા કૃષિભાઈ બધું પલ્લી ગયો, હરખો રાખે તું પલ્લી જાય.
હલો બોલો.
જોતા ટાઈટ પણ નથી પડતી.
હાલ કે આમાં પોતો મારા ફૂટી.
હલો બોલો.
ક્યાં બધું?
એ પડ્યું જો મોરા ઉપર.
વાહ રે વાહ ભાઈ, છોકરો કામ નો ભારી હો. નેદવા આવી કે ભાઈ આજ ધાણા?
ના.
હે?
આઈ લવ.
નેદવા આવી ધાણા?
હા.
ધાણા નેદવા લાગી રાખતી હે કૃષિભાઈ?
લુવાઈ ગયું.
હાલો તો હવે મારે કરવું છે માલનું. એક ભીં પાઈ લીધી છે ને બીજી પાવાની છે અને બે પાડી પાવાની છે ને પછી એને વાટી નાખવાનું છે. તો હાલો.
સર્વિસ વાળો ઈ હાલે હે સર્વિસમાં.
હે અહીંયા કૃષ્ણ પપ્પા કરે છે જો.
હે સર્વિસમાં. હમ.